Karjan તાલુકાના કોલિયાદ દીવી ગામની સીમમાં આવેલ કંપનીમાં ખેડૂતોનો હંગામો. કરજણ તાલુકાના કોલિયાદ દીવી ગામની સીમમાં આવેલ ક્રિસ્ટલ કોર્પોરેશન નામની કેમિકલ પ્રોડક્ટ બનાવતી કંપની ઉપર ગામના ખેડૂતોએ હંગામો મચાવ્યો હતો. કંપનીમાં વપરાતા કેમિકલથી નજીકમાં આવેલા ખેતરોમાં પાકમાં નુકસાન થતાં ખેડૂતો રોષે ભરાયા હતા. કંપની દ્વારા ખુલ્લામાં કેમિકલનો જથ્થો મૂકવામાં આવે છે, જે વરસાદમાં ધોવાતા પાણી નજીકના ખેતરોમાં જાય છે, જેને લઈ ખેડૂતોને ખેતીના પાકમાં નુકસાન વેઠવાનો વારો આવે છે. ભૂતકાળમાં પણ આવી જ રીતે કેમિકલના ભોગ ખેડૂતો બન્યા હતા.
ખેડૂતોની સમસ્યા છે કે આ કંપની છે એક દવાની, કોલિયાદને દીવીની વચ્ચે છે આ કંપની આવેલી છે. એમાં ગેરરીતિ ખોટી ઝેરી ગેસ બનાવવાળી કંપની ગેસ બી છોડે છે અને મટીરિયલ કેમિકલવાળું મટીરિયલ વાપરીને ખેડૂતોને નુકસાન કરે છે, ખેતીને ને પાક જમીનને બેવને. આ કંપનીમાં કોઈ પરમિશન આને લીધેલી નહીં. પંચાયતમાં, દીવી પંચાયતમાં લાગે છે આ જમીન. દીવી પંચાયતમાં ખાલી એની પરમિશન લીધેલી છે અને બીજી કોઈ પરમિશન એની પાસે છે નહીં. ખરેખર એગ્રીકલ્ચર ઝોનમાં આ કંપની હોવી જ ના જોઈએ. આ કંપની આ લોકો એ બધા એવું કહે છે કે આ અધિકારીઓ અમારા ખિસ્સામાં છે ને અમે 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 મેરે જોઈ લઈશું. અમે ખેડૂતો બધા રજૂઆત કરવા આવ્યા, હજારો વીઘોમાં અમારું નુકસાન થયેલું છે, પણ અમે રજૂઆત કરવા હતા કે તમે જે થાય તે કરી લેજો.
નુકસાન શું થાય છે?
નુકસાન કપા સુકાઈ જાય છે, છોડવા નોના રહે છે, જમીન આખી એ થઈ જાય છે, પર્યાવરણને નુકસાન થાય છે, આવતો જતો ગંધે મારે ત્યાં આગળ જમીનને.
જમીનને
આ બાબત રજૂઆત કરી કોને?
રજૂઆત અમે એમએલએ સાહેબને રજૂઆત કરી છે. એમએલએ અમારા પ્રશ્ન લઈને ઉપર જવાના છે.
શું નામ આપનું?
જગદીશભાઈ નગીનભાઈ પટેલ, કોલિયાદ.
chemical factory લઈ ભૂતકાળની અંદર ખેતીમાં આવું જ નુકસાન થયું હતું, જેનું વળતર ખેડૂતોને આપવામાં આવ્યું હતું અને કંપની તરફથી ખેડૂતોને હૈયાધારણા આપવામાં આવી હતી કે ફરી આવું નહીં થાય, પરંતુ ફરીથી આ જ ઘટના કેમિકલને લઈ અને ખેડૂતોના પાક સુકાઈ રહ્યા છે, જેને લઈ ખેડૂતો રોષે ભરાયા છે. જેને લઈ આજ રોજ ખેડૂતો કંપની ખાતે કંપની માલિકની સામે હંગામો મચાવ્યો હતો. ખેડૂતો આક્ષેપ એવા કરી રહ્યા છે કે કંપનીમાં ટુ ફોર ડી કેમિકલ પણ બનાવવામાં આવે છે, જેને લઈ વાતાવરણ અને ખેતીમાં ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે. ખેડૂતો દ્વારા આ બાબતે કરજણ ધારાસભ્યને રજૂઆત કરવામાં આવી હતી. તેને લઈ કરજણ ધારાસભ્ય દ્વારા અગાઉ જિલ્લા સંકલન સમિતિમાં પ્રશ્ન ઉઠાવ્યો હતો. તેમ છતાં તંત્ર દ્વારા કંપની તરફ કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં ન આવતા ખેડૂતો રોષે ભરાયા છે.
મારું નામ બિપિન પટેલ છે. કંપનીની બાજુની અંદર મારું ખેતર આવેલું છે. કંપનીને વારંવાર રજૂઆત કરતા કંપનીના માલિકને અને કંપનીના મેનેજરને છ મહિના પહેલાં મેં રજૂઆત કરી હતી કે મારી બાજુ જો પાણી આવશે કેમિકલવાળું દૂષિત અને મારા ખેતરને કંઈ પણ નુકસાન, તમામ જવાબદારી તમારી રહેશે. તેમ છતાં પણ આ લોકોએ કોઈપણ જાતની કાર્યવાહી કરેલ નથી. તે અને નુકસાન મારું કપાને થયેલ, કપા મારો બળી ગયેલ છે અને મારા પછી આગળ જે બી ખેતરમાં આગળ નુકસાન થયેલ તમામ લોકોના કપા બળી ગયેલ છે. એ સ્થળ પર તમારે આવીને જાતે ચેક કરી લેવું. સવારે મેનેજરને ને કંપનીના માલિકને બતાવ્યું તો એ લોકોએ કે અમે નુકસાન તમારું થયું છે, અમે જાણીએ છીએ, અમે તમારું વળતર આપવા માગીએ છીએ. વળતરને અમારે કોઈ લેવા નથી, અમારે આ કંપની બંધ થવી જોઈએ.
હા, આ ક્રિસ્ટલ કોર્પોરેશન ગ્રુપની એક કંપની નાખેલી છે કોલિયાદને ડીવીની વચ્ચે. એમાં એ કેમિકલનું ઘણું કામ કરી રહેલા છે. એમાં ખાતર છે, દવા છે, તેમાં ટુ ફોર ડી અને ખાતર જીપ્સમ તે જમીન પર પડી રહે ને વરસાદનું પાણી ભરાય તે ત્યાર પછી પાણી એ ખેતરમાં જાય ને ખેતરમાં ઘણું નુકસાન છે. લગભગ ઓછામાં ઓછું પાંચસો છસો વીંગામાં નુકસાન હશે. બીજી વાત કે જે ટુ ફોર ડી બનાવી રહેલા છે તે તેનું આ હવામાં નુકસાન થઈ રહેલું છે. તેની દખે કપાસ લગભગ ઓછામાં ઓછો અત્યાર સુધીમાં પચાસ સાઠ વીંગા તો પતી જ ગયેલો છે. હવે ખેડૂત તો પછી શું કરે યાર, બે મહિનાનો કપાસ થાય ને એ હુકાઈ જાય ને સંતોષકારક જવાબ નથી આપતા. અને હવે આનું પરમિશન કોને આપ્યું એ કોઈને ખબર જ નથી. એટલે આનું જે કંઈ પગલાં લેવાના હોય, માલિક જોડે વાત થઈ તે કાલે પેલા અમારા ભાઈ ગયેલા કોલિયાદના હું ના જગદીશભાઈ, એમને એવું કીધું કે તમારાથી જે થાય તે કરી લો, અધિકારીઓ અમારા ખિસ્સામાં છે.
અત્યારે એવું કહે છે, માલિક જોડે વાત થઈ હતી કે વળતર આપવાની જે વાત કરી,
ને વળતર વળતર આપવાનું કે તો વળતર લઈને શું કરવાના, પછી જમીનનું શું થાય? આ તો કઈ ઉઠીને વળતર આપશે એ લોકો? એટલે અમારી માંગ એવી જ છે કે આ ફેક્ટરીને તાળું જ વાગે, કાં તો પછી બીજો ગમે તે એનું અંદર એક પ્રોડક્શન કરે આની સિવાયનું કંઈક, તો પછી જીન બનાવી કરે, કોટન જીન બનાવે, ખેડૂતને લગતું કંઈ કરો ને. આ તો ગ્રીન ઝોનમાં આ વસ્તુ તો થાય જ ના, આ કેમિકલવાળી. એટલે અમારી માંગ એ જ છે કે આને ગમે તે આનું સોર્ટ આઉટ જલ્દીથી જલ્દી કરે ગવર્મેન્ટ.
શું નામ આપનું?
મારું નામ ઇરફાન ઉમરજી દસુ.